ઠંડીમાં માત્ર એક ટુકડો દરરોજ ખાઈ લેશો તો શરદી, ઉધરસ, ખાંસીથી રાહત મળશે, સાથે વિટામિન સી મળશે ભરપૂર.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો તડકામાં સૂકવવાની કોઈ પણ જાતની ઝંઝટ વગર માત્ર દસ મિનિટમાં તૈયાર કરી શકાય તેવી આમળાની આ નાની એવી બાઇટ તમને આખો દિવસ એનર્જીથી ભરપૂર રાખશે, શરદી, ઉધરસ અને ખાંસીમાં રાહત આપશે. સાથે નાના બાળકો તો માગી માગીને ખાશે, એટલી ટેસ્ટી બને છે અને કોઈ ચાસણી કરવાની કે ખાંડની પણ જરૂર નથી. તો ખાસ કરીને આ તમે એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે મેં અહીંયા તમે જુઓ છ નંગ મોટા આમળા લીધા છે અને સાથે એક ટુકડો આદુનો, એની છાલ કાઢી લીધી. હવે આપણે આમળાને આ રીતે કટ કરી લેશું. તો અહીંયા આપણે કોઈ આમળા બાફવાની ઝંઝટ નથી, માત્ર આમળાને આ રીતે એના ઠળિયા કાઢી અને એને આ રીતે સમારી લેવાના છે. એકદમ ઇઝી છે, ઝટપટ તૈયાર થઈ જાય છે અને આ કેન્ડીને તમારે તડકામાં પણ સૂકવવાની કોઈ ઝંઝટ નથી. અને ખાસ કરીને જો શિયાળામાં દરરોજ એક ટુકડો ખાવામાં આવે તો વિટામિન સી ભરપૂર મળે, સાથે શરદી, ખાંસી, ઉધરસમાં રાહત મળે અને એનર્જી તમને આખો દિવસ મળી રહે. તો આ રીતે તમે આમળાની આવી નવી રેસીપી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, મેં સરસ રીતે આમળા બધા કટ કરી લીધા અને એના બધાના ઠળિયા કાઢી લીધા. હવે સાથે મેં અહીંયા એક નંગ આદું લીધું છે, તો બે ઇંચ જેટલું આદું છે અને એને આપણે આ રીતે સમારી લેશું. તો હવે આપણે એને બાફવાની કોઈ ઝંઝટ નથી, પણ એનો પલ્પ તૈયાર કરવાનો છે. તો ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં જ એડ કરીશું. આમળામાં નેચરલી પાણી હોય છે, એનાથી સરસ એવું સ્મૂથ બ્લેન્ડ થઈ જશે. જો જરૂર લાગે તો એકથી બે ડ્રોપ્સ તમે પાણીના એડ કરજો, પણ આ રીતની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની. હવે આ આમળાની બાઇટ બનાવવા માટે આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો એક ચમચી ઘીમાં આપણે એક કપ ગોળ એડ કરીશું. તો મીઠાશ આપણે ગોળથી લાવવાની છે. તો તમે આમળા છે એ તમને તુરા લાગતા હોય અને પરફેક્ટ ભાવતા ન હોય તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. થોડી સ્વીટનેસ સાથે બનશે અને ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે અને બહુ સરસ એવા લાગશે. હવે અહીંયા તમે જુઓ, ગોળ છે એ તરત જ મેલ્ટ થઈ જશે. તો તમે અહીંયા કોઈ પણ ગોળ લઈ શકો, મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. હવે ગોળને આપણે સારી રીતે મેલ્ટ કરી લેવાનો છે. આપણે કોઈ અહીંયા ચાસણી કરવાની જરૂર નથી, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે. થોડી જ વારમાં આ રીતે ગોળમાંથી સરસ રીતે ગાંઠા છે એ બધા જ મેલ્ટ થઈ અને ગોળ સારો એવો મેલ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આપણો ગોળ હવે મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે જે આમળાનો પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને તે એડ કરી દઈશું.
તો ખાસ કરીને શિયાળાની સિઝનમાં આવી જો નવી નવી રેસીપીઓ જોવી હોય ને તો મને કમેન્ટમાં પણ કહેજો કે તમારે આમળામાંથી કઈ કઈ રેસીપી જોવી છે, તો હું તમારી સાથે શેર કરીશ. હવે આપણે આમળાના જે પલ્પને ગોળ સાથે મિક્સ કરીશું ને ત્યારે આમળામાંથી પાણી છૂટું પડશે, તો એ પાણી બળી જાય અને સરસ આપણે જે બાઇટ બનાવવાના છે એ એનું બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો સાથે સાથે ગોળ પણ કૂક થઈ જશે અને આમળામાં જે તુરાસ હશે ને તે બધી નીકળી જશે અને મીઠાશ આવી જશે. થોડી જ વારમાં બધું પાણી છે એ બળી પણ જશે. તો આ રીતે સતત ચલાવતા રહેવાનું એટલે બધું પાણી બળી જાય. તો તમે જુઓ, આ રીતે થોડું હલકું પાણી બળી જાય એટલે આપણે બાકીના મસાલા એડ કરીશું. તો આપણે સંચળ પાવડર, શેકેલા જીરાનો પાવડર અને અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે આદું એડ કર્યું છે, તો સૂંઠનો પાવડર જો તમારે નો એડ કરવો હોય ને તો સ્કીપ કરવાનો, પણ શરદી, ઉધરસ અને ખાંસીમાં રાહત આપશે સૂંઠનો પાવડર, તો જરૂરથી એડ કરજો. અને આ રીતે હવે મિક્સ કરી લેશું બધા મસાલાને. પછી આ રીતે બધા મસાલા મિક્સ થઈ જાય પછી પેનથી આ મિશ્રણ છૂટું પડી જાય અને જે પાણી છે એ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર મિનિટ થઈ, આ રીતે પેનથી બધું મિશ્રણ હવે અલગ થઈ ગયું છે અને થીક પણ થઈ ગયું છે. તમે જુઓ, હવે એમાં બિલકુલ પાણીનો ભાગ નથી અને આ રીતે ડ્રાય થઈ જાય છે. તો હવે આમાંથી નાની નાની બાઇટ આપણે તૈયાર કરીશું. તો એના માટે આપણે આ બાઇટને ફ્રીઝમાં પણ રાખી શકીએ અને બહાર પણ રાખી શકીએ છીએ. અને તમે જ્યારે પણ ખાવી હોય તો રોજ તમારે એક ટુકડો ખાઈ લેવાનો. નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકે છે. તો આ રીતે થઈ ગયું તૈયાર. હવે એને સેટ કરવા માટે મેં અહીંયા આ રીતે એક પ્લેટમાં બેકિંગ પેપર રાખ્યું છે, જેનાથી આ જે છે એ તરત જ સેટ થઈ જાય અને ડિમોલ્ડ કરવામાં પણ આસાની રહે. હવે જેટલી થિકનેસ તમારે રાખવી હોય એટલું તમારે સેટ કરી દેવાનું. આ રીતે સ્મૂથ કરી લેવાનું. તો તમે ઉપર આ રીતે એકદમ ફાઇન સ્મૂથ કરી લેજો અને હવે ઠંડુ થવા દેવાનું. જો ઠંડુ થયા પછી કટ ન થાય તો તમે ફ્રીઝમાં રાખી દેજો થોડી વાર માટે, એટલે સેટ થઈ જશે. અને પછી તમે એને મનગમતા શેપમાં કટ કરો. પણ તમારે જ્યારે કટ કરવાનું હોય ત્યારે એકદમ નાના નાના પીસ કરવાના, એટલે નાના બાળકો પણ ખાશે તો પણ એને ગરમ નહીં લાગે અને સાથે એમને પણ આ ખૂબ ભાવશે. તો તમે જુઓ કેટલું પરફેક્ટ સેટ થયું છે ને. તો જો તમારું સેટ ન થાય, પરફેક્ટ કૂક ન થયું હોય તો તમે ફ્રીઝમાં રાખી દેજો, સેટ થઈ જશે. અને પછી તમે એને કોઈપણ વાસણમાં ભરી અને રાખી શકો છો. તો મેં આ બાઇટ બનાવી અને મેં ફ્રીઝમાં રાખી હતી, તો મારા બાળકોને તો આ ખૂબ પસંદ આવી અને બેથી ત્રણ જ દિવસમાં પૂરા પણ થઈ ગયા. તો તમે પણ આ જરૂરથી આમળાની બાઇટ્સ એકવાર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. તો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી, નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકે તેવી આમળા બાઇટ્સ તમને પસંદ આવી કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો એકવાર તમે પણ આ ઠંડીની સિઝનમાં આવી આમળા બાઇટ્સ જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.